નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. કાકરાપાર એટોમિક પાવર સ્ટેશન ખાતે સિક્યુરિટી ગાર્ડ કે જેમણે 45 વર્ષની ઉંમર પૂરી કરી હોય તેમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. ત્યારે કર્મચારીઓ સાથે ભેદભાવ કરવામાં આવ્યો છે, કારણ કે અન્ય લોકોને 65 વર્ષ સુધી ગાર્ડની નોકરી પર રાખવાની જોગવાઈ છે. ત્યારે ગુજરાત શ્રમિક સંગઠન દ્વારા તાપી જિલ્લા કલેક્ટરને સંબંધિત આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી અને 5 દિવસમાં આ અંગે યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી હતી.
નમસ્કાર. આજ રોજ અમે સિક્યુરિટી ગાર્ડ કેપીએસ ટાઉનશીપના તમામ મળીને અહીં કલેક્ટરશ્રીને અરજી આપવા માટે આવ્યા છે. એના સંદર્ભમાં અમારે એટલું જ કહેવું છે કે અમે આટલા વર્ષોથી સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા આવ્યા હતા, પરંતુ અચાનક અમારી એજ લિમિટ એ લોકોએ 45 વર્ષ કરી દીધી. એના લીધે અમને નોકરી પરથી છૂટા કરવામાં આવ્યા છે. તો અમારે એટલું જ જણાવવાનું છે, અસરગ્રસ્ત વિસ્તારમાં અમે રહીએ છીએ. આજુબાજુના ગામોના જે સિક્યુરિટી ગાર્ડ અમારી જોડે છે તેમને અચાનક 45 વર્ષે કાઢી મૂકે તો 45 વર્ષ પછી અમારે કઈ નોકરી કરવી? અમને કોઈ જગ્યાએ નોકરી મળે એવી પોઝિશન નથી. અને અમારા અત્યારે 45 વર્ષની અંદર નાના નાના છોકરાઓ છે તથા ઘર બહાર ચલાવવાનું છે, તો અત્યારે અમારે કઈ રીતે ચલાવવાનું એનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. એટલા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. એમનો યોગ્ય નિકાલ મળે એ માટે અમે આજે એકત્રિત થયા હતા.
કેટલા લોકોને છૂટા કરવામાં આવે છે?
5 લોકોને છૂટા કરવામાં આવ્યા છે અત્યારે. અને આના પછી 45 વર્ષ જે બાકીના છે એ લોકો આવતા ટેન્ડરમાં 5થી 6 જણા છૂટા થાય એવું છે. તો દર વર્ષે આવી રીતે 45 વર્ષે જેના પૂરા થાય એ લોકોને છૂટા કરતા આવશે, તો તમામ જે અસરગ્રસ્ત વિસ્તારના જે સિક્યુરિટી ગાર્ડ છે એ લોકોને ત્યાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. એના પછી એ લોકોનું ભવિષ્ય શું? એના માટે અહીંયા એકત્રિત થયા હતા અને આવેદનપત્ર અમે આપ્યું હતું.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી કરવામાં આવનાર છે. ત્યારે તાપી જિલ્લા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના કર્મચારીઓ દ્વારા વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાં સુમુલ પાસે બેનરો સાથે લોકોને જાગૃત કરવા પ્રયત્ન કર્યા હતા અને વાહનો વધુ સ્પીડમાં ન ચલાવવા તથા ઓવરલોડેડ વાહનો લઈ જવા નહીં વગેરે બાબતોનું ધ્યાન રાખવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. નિઝર પોલીસ સ્ટાફના માણસોને બાતમીના આધારે વલ્લી મટકાનો ગેરકાયદેસરનો જુગાર રમાડનાર એકને ઝડપી પાડ્યો. કુકરમુંડા તાલુકાના આમોદ ગામ ખાતે વલ્લી મટકાનો આંક ફરકનો પૈસા પર હાર જીતનો જુગાર રમાડનાર મોહન મુરુ પાડવીને નિઝર પોલીસે ઝડપી પાડ્યો હતો. તેમજ પોલીસે રોકડ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને નિઝર પોલીસ મથકે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તાલુકાના મુસા ગામના પુલ પાસે વિપુલચંદ્ર માધુ ચૌધરી પોતાના કબજાની મોપેડ લઈને મદાવ ગામના હેલીપેડ પાસે આવેલ તબેલા પરથી ઘરે જતા હતા. તે દરમિયાન પોતાના કબજાની મોપેડ પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી મુસા ગામની સીમમાં આવેલ નવા પુલ પર બનાવેલ ડિવાઈડર સાથે મોપેડ અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં વિપુલ ચૌધરીને શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા મોત નીપજ્યું હતું. અકસ્માતને લઈને વ્યારા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ તાલુકાના દુમદા ગામ ખાતે બળતણના લાકડા વીણતી લગભગ 5 જેટલી મહિલાઓને માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. સોનગઢ તાલુકાના દુમદા ગામ ખાતે રહેતી લીલા રણજીત ગામિત અને અન્ય 4 જેટલી સ્ત્રીઓ બળતણ માટે લાકડા વીણી રહી હતી, ત્યારે દુમદા ગામના જ વિનીત હિરજી ગામિતે કંઈ પણ કર્યા વગર તમામ સ્ત્રીઓને લાકડા વડે માર મારવાનું ચાલુ કર્યું હતું, તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નાની ચીખલી ગામના સુનિલ વીરસિંહ ગામિત પોતાના મિત્રને તેના પૈસા પરત આપવા ગયો હતો, ત્યારે મિત્ર સહિત 4 જણાએ વ્યારાના નવા ઢોડિયાવાડ ઉકાઈ ડાબા કાંઠા નહેરના કિનારે સુનિલ ગામિતને લાકડા તથા પાઇપના સપાટાથી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેને લઈને સુનિલ ગામિતે નવા ઢોડિયાવાડ ખાતે રહેતા જિજ્ઞેશ ચૌધરી તથા બકુલ ઢોડિયા તથા દેવાંગ ઢોડિયા તથા જય ઢોડિયા એમ મળી કુલ 4 સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. વ્યારા પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ સોનગઢ તાલુકાના પોખરણ ગામ ખાતેથી પિકઅપમાં ડુંગળીની આડમાં લઈ જવાતા દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા હતા. તેમજ અંદાજે 4.64 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને મોહસિન યાસીન શેખ તથા ગોપાલ નંદલાલ રાઠોડ એમ મળી કુલ બેની અટકાયત કરવામાં આવી હતી. તેમજ દારૂનો જથ્થો ભરાવી મંગાવનાર કિમના મનસુખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, proud Tapi news, Tapi.